અત્યારે હાલમાં આવી મોટી ખબર. દેશના કેટલાક ભાગોમાં અત્યારે ભારે મેઘખાંગા જેવા હાલ છે, તો અનેક રાજ્યોમાં વીજળી અને તબાહી મચાવી છે. ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ અને પશ્ચિમ બંગાળના જુદા જુદા વિસ્તારોમાં વીજળી પડવાને કારણે 100થી વધુ લોકોના મોત થયા છે, જ્યારે સેંકડો લોકો ઘાયલ થયા છે. બિહારમાં તોફાન અને વીજળી પડવાને કારણે અત્યાર સુધીમાં 54 લોકોએ જીવ ગુમાવ્યા છે. મુખ્યમંત્રી નીતિશ કુમારે વીજળી પડવાથી થયેલા મૃત્યુ પર શોક વ્યક્ત કર્યો હતો અને મૃતકોના પરિવારજનોને 4 લાખ રૂપિયાની એક્સગ્રેશિયાની જાહેરાત કરી છે. ઉત્તર પ્રદેશમાં વીજળી પડવાથી 20 જિલ્લાઓમાં 43 લોકોના મોત થયા છે. ઝારખંડમાં વીજળી પડવાથી 32 લોકોના મોત થયા હતા. આ સિવાય જુલાઈમાં પણ વીજળી પડવાથી 3 લોકોના મોત થયા હતા. રાજ્યમાં વીજળી પડવાથી અત્યાર સુધીમાં 35 લોકોએ જીવ ગુમાવ્યા છે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.